રાષ્ટ્ર એકીકરણના શિલ્પી સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે અરવલ્લી જિલ્લાની બાયડ વિધાનસભાની યુનિટી માર્ચ યોજાઈ. અમરગઢ ગ્રામ પંચાયતથી બાયડ એપીએમસી સુધી 10 કિલોમીટરની સરદાર પટેલ એકતા યાત્રા સરદાર પટેલના જયઘોષથી ગુંજી ઉઠી હતી. સાંસદ શ્રી શોભનાબેન બારૈયા અને બાયડ ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલાએ એકતા યાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આજે અરવલ્લી જિલ્લાની અંતિમ સરદાર પટેલ 150 યુનિટી માર્ચ બાયડ વિધાનસભામાં યોજાઈ હતી. બાયડ તાલુકાના અમરગઢ ગ્રામ પંચાયત ખાતેથી પ્રારંભ થયેલી આ યુનિટી માર્ચ બાયડ એપીએમસી ખાતે પૂર્ણ થઈ હતી. સાંસદ શ્રી શોભનાબેન બારૈયા અને બાયડના ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલાએ આ એકતા યાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. પ્રસંગોચિત પ્રવચનમાં સાંસદ શ્રી શોભનાબેન બારૈયાએ જણાવ્યું હતું કે અખંડ ભારતના શિલ્પી રાષ્ટ્રનાયક શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી નવી પેઢીને પ્રેરણા મળે અને તેમના વિચારો જાણે તે માટે દેશભરમાં સરદાર યુનિટી માર્ચ યોજાઈ રહી છે. આ યાત્રાનો શુભાશય છે કે આઝાદીની ચળવળમાં જે મહાનુભાવોએ સંઘર્ષ કર્યો છે, બલિદાન આપ્યું છે અને ત્યાગ કર્યો છે, તેનાથી નવી પેઢી અને આ સમાજ પરિચિત થાય તે જરૂરી છે. તેમણે વલ્લભભાઈ પટેલના 562 રજવાડાઓ એકીકરણ કરવાના પ્રયત્નો અંગે પણ વાત કરી હતી. આ પ્રસંગે સૌએ સ્વદેશી અપનાવોના શપથ લીધા હતા. સમગ્ર રેલી દરમિયાન ભારત માતા કી જય, રાષ્ટ્રભક્તિના ગીતો, સરદાર ભક્તિના ગીતો ગુંજ્યા હતા. તેમજ ગામે ગામ યાત્રાનું નગરજનોએ ઉલ્લાસભેર સ્વાગત કર્યું હતું. સરદાર વલ્લભભાઈ પટેલની દેશભક્તિ, સાહસ અને શૌર્ય એકતા પ્રત્યેના ભાવને સમગ્ર યાત્રા દરમિયાન પદયાત્રીઓએ તેમજ સ્થાનિકોએ ઉત્સાહભેર વધાવ્યો હતો અને રજૂ કર્યો હતો. રેલીમાં સરદાર પટેલના વિચારોને પ્રતિબિંબિત કરતી વિવિધ પોસ્ટર, બેનરો અને સાંસ્કૃતિક કાર્યક્રમો જોવા મળ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ શ્રી ભીખાજી ઠાકોર, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી પારુલબેન પટેલ, બાયડ નગરપાલિકા પ્રમુખ શ્રી સહિતના પદાધિકારીઓ અને નિવાસી અધિક કલેક્ટર શ્રી ડીવી મકવાણા, બાયડ પ્રાંત અધિકારી શ્રી હાર્દિક બેલડિયા, તાલુકા વિકાસ અધિકારી શ્રી, મામલતદાર શ્રી સહિતના અધિકારીઓ, કર્મચારીઓ, શાળાના વિદ્યાર્થીઓ, આંગણવાડીની બહેનો અને સ્થાનિક નગરજનોએ તિરંગો અને નારા સાથે આ એકતાયાત્રાને વધુ ગૌરવમય બનાવી હતી. રિપોર્ટર વનરાજસિંહ ખાટ, અરવલ્લી.
અમર રહો સરદાર સાહેબ, અમર રહો! ભારત માતા કી જય!
50 અંતર્ગત એક ભારત આત્મનિર્ભર ભારત માટે અને સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે આજે બાયડ વિધાનસભામાં યુનિટી માર્ચનું આયોજન થયું હતું. ખૂબ મોટી સંખ્યામાં સમાજના શ્રેષ્ઠીઓ જોડાયા હતા અને યુવાનો પણ જોડાયા હતા. તાલુકા પંચાયતના પ્રમુખથી લઈને, ધારાસભ્યથી લઈને સંગઠનના પ્રમુખ સુધી તમામ એમાં જોડાયા હતા. સૌને રાષ્ટ્રભાવના અને ભારતને અખંડ કઈ રીતે સરદાર વલ્લભભાઈ પટેલે જે રજવાડાઓ જોડીને એક કર્યું છે એ વિષય ઉપર સૌએ ભાર મૂકી અને આજનો યુવાન એ આત્મનિર્ભર બને અને સ્વદેશી અપનાવે એની વાત મૂકી છે. સૌએ સાથે યુનિટ માર્ચ યોજીને એક યુનિટી બતાવી છે, એટલે સૌને ખૂબ ખૂબ અભિનંદન.